ડીસા એપીએમસી દ્વારા વાયબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સનું બિલ્ડિંગ સીલ. ભાડા કરારની મુદત પૂર્ણ થતાં બનાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્કૂલનું બિલ્ડિંગ સીલ મરાયું. Deesa Agriculture Producer Market Committee દ્વારા માલિકીના મકાનમાં ભાડે ચાલી રહેલી વાયબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સને સીલ મારી દેવામાં આવ્યું છે. બિલ્ડિંગ વર્ષ બે હજાર અગિયારથી બે હજાર એકવીસ સુધીના કરાર હેઠળ બનાસ એજ્યુકેશન ટ્રસ્ટની શૈક્ષણિક હેતુ માટે અપાયું હતું. કરાર પૂર્ણ થયા બાદ સ્કૂલ મેનેજમેન્ટને વારંવાર જગ્યા ખાલી કરવા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ જગ્યા ખાલી ન કરાતા અંતે એપીએમસી દ્વારા નિયમ મુજબ બિલ્ડિંગ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. કોર્ટ કેસની લાંબી પ્રક્રિયા બાદ અંતિમ નિર્ણય લેવામાં આવ્યો. બનાસ એજ્યુકેશન ટ્રસ્ટે પહેલા ડીસા કોર્ટમાં અને ત્યારબાદ હાઈકોર્ટમાં દાવો કર્યો હતો. ભારતીય કિસાન સંઘ દ્વારા અમીરગઢ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન અંગે યોગ્ય વળતર ચૂકવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખેડૂતોએ સરકાર સમક્ષ નુકસાન ભરપાઈ કરવા માટે સહાયની માંગ કરી છે. અમીરગઢ પંથકમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. બાજરી, મગફળી, જુવાર, કઠોળ, કપાસ અને બટાટાને ભારે નુકસાન પહોંચ્યું છે. બનાસકાંઠા જિલ્લાના નિવૃત્ત એસટી કર્મચારીઓ હાયર પેન્શનની માંગ સાથે પાલનપુરમાં એકઠા થયા હતા. કર્મચારીઓ દ્વારા પેન્શનમાં વધારો કરવાની રજૂઆત કરવામાં આવી છે. એસટી વિભાગના નિવૃત્ત કર્મચારીઓને હાલમાં રૂપિયા એક હજાર બસોથી એક હજાર પાંચસો સુધીનું પેન્શન મળે છે. આજના મોંઘવારીના સમયમાં આટલા ઓછા પેન્શનથી ઘર ચલાવવું મુશ્કેલ બની રહ્યું હોવાનું કર્મચારીઓએ જણાવ્યું હતું. સરકાર દ્વારા હાયર પેન્શન લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે નવા વર્ષ નિમિત્તે તમામ નિવૃત્ત કર્મચારીઓ એકત્ર થયા હતા. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સંગઠન દ્વારા લેવાયેલા નિર્ણય મુજબ કાર્યક્રમો આપવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. થરાદ ખાતે ચેહર માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ યાત્રામાં પાંચસો એકાવનથી વધુ વાહનો જોડાયા હતા, જે થરાદ ચેહર માતાજીના મંદિરથી મરતોલી ધામ જવા રવાના થયા હતા. શોભાયાત્રાનું આયોજન ચેહર રાજ ગ્રુપ વાવ થરાદ અને સમસ્ત ચેહર ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક ઉત્સવમાં હજારોની સંખ્યામાં ભક્તો અને સ્થાનિક લોકો જોડાયા હતા. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય વિસ્તારની સુખાકારી અને ભક્તોની માનતા પૂર્ણ કરવાનો છે. માનતા પૂરી થવાના ભાગરૂપે ભક્તો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. થરાદથી શરૂ થયેલી આ શોભાયાત્રા મરતોલી ધામ પહોંચતા પહેલા અનેક સ્થળોએ ભવ્ય સ્વાગત અને સન્માન મેળવશે. ચેહર રાજ ગ્રુપ દ્વારા વર્ષોથી માતાજીને વિસ્તારના કલ્યાણની ભાવના સાથે આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
રોજ એક અગિયાર બે હજાર પચીસના રોજ થરાદની આ પાવન ભૂમિ ઉપર ચેહર રાજ ગ્રુપ વાવ. થરાદ અને સમસ્ત ચેહર ભક્તો દ્વારા ટાડાના પાળની ચેહર માતાની આ શોભાયાત્રા આજે પાંચસો ને એકાવન ગાડીઓ સાથે અહીંયા થરાદ નગરીથી નીકળીને મરતોલી ધામ જવાની છે. આ સાથે હજારોની સંખ્યામાં લોકો, ભાવિ ભક્તો અને ચેહર માતાના જે ભક્તો છે આ પંથકના, એ બધા આ ધાર્મિક ઉત્સવ સાથે સૌ જોડાયા છે. આ વિસ્તારની સુખાકારી માટે, લોકોની સુખાકારી માટે સૌની માનતા માનેલી અને આ માનતાના રૂપે આ શોભાયાત્રામાં સૌ આ નગરી, થરાદ નગરી આજે હેલી, જેને કહેવાય આનંદની હેલી છે અને સૌ આનંદનો આ ઉત્સવ આ પ્રસંગમાં સૌ સાથે મળીને આજનો આ પ્રસંગ જે ભૂતોના ભવિષ્યતે આવી શોભાયાત્રા, આ ચેહર માતાની કંઈ કૃપા હોય, ટાડાના પાળની ચેહર માતાની કંઈ કૃપા હોય, આ વિસ્તારની જનતા માટે આ શુભ પ્રસંગ છે. તો અહીંયા આજથી આ થીરપુર નગરી જેને કહેવાય છે એનો આ શુભ ઉત્સવ અહીંથી થોડાક ક્ષણોમાં પાંચસો એકાવનથી વધારે ગાડીઓ લઈને આ ભાવિ ભક્તો, ચેહર માતાના ભક્તો, જે ચેહર રાજ ગ્રુપ વર્ષોથી ચાલે છે અને એમની સૌની મનોકામના હતી કે આ માતાજી માટે અને આ નગરી માટે, આ વિસ્તાર માટે કંઈક સારું કરીએ એવી શુભ ભાવનાથી અહીંયા ટૂંક સમયમાં આ રથયાત્રા નીકળવાની છે અને હજારોની સંખ્યામાં સાથે લોકો પણ જોડાવાના છે. અને મરતોલી સુધી જ્યારે આ રથયાત્રા પહોંચશે ત્યારે અનેક સ્થળોએ ભવ્યથી ભવ્ય આ રથયાત્રાનું, આ ભાવિ ભક્તોનું સન્માન કરવાનું છે. શોભાયાત્રાના સામૈયા સાથે દરેક જગ્યાએ સન્માન થવાના છે. તો આ એક અનેરો ઉત્સવ છે. ચાલો આપ સૌ સાથે મળીને આ વિસ્તારની સુખાકારી માટે મા ચેહરનું નામ ઉજાગર થાય એવી શુભ આશયથી આપણે આ શોભાયાત્રા કરી રહ્યા છીએ.
અમદાવાદ સંયુક્ત માહિતી નિયામક અમિત ગઢવીના અધ્યક્ષ સ્થાને તથા નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર, રેસુંગ ચૌહાણ, સહાયક માહિતી નિયામક અમિત રાડિયા, નરેન્દ્ર પંડ્યા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા માહિતી કચેરી પાલનપુર ખાતે ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ ગુલાબસિંહ રાજપૂત ત્રીસ વર્ષની માહિતી ખાતામાં સેવાઓ આપીને ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે સંયુક્ત માહિતી નિયામકે જણાવ્યું હતું કે રાજપૂતે નિષ્ઠાપૂર્વક તેમની ફરજ બજાવી કચેરીની વિવિધ શાખાની કામગીરી કરી તેમની ઉપલબ્ધિ છે. ગુલાબસિંહ રાજપૂતે માહિતી ખાતામાં વિવિધ તબક્કે કાર્ય કરતા માહિતી ખાતાના પ્રસાર અને પ્રચારમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ટેકનિકલ ક્ષેત્રમાં તેમની કુશળતા તેમજ કર્મઠતા પ્રશંસનીય છે. આ સાથે અન્ય જિલ્લા કચેરીઓ સાથે સંકલન સાધીને સરળતાથી કામગીરી નિભાવી છે. તેમનું નિવૃત્તિમય જીવન સુખમય અને તંદુરસ્ત રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી.